નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે અત્યારે વિશ્વ સ્વરૂપ દર્શન યોગ નામનો 11મો અધ્યાયની ચર્ચા કરી રહ્યા છીએ. ભગવાને અર્જુનની વિશ્વ સ્વરૂપ જોવાની ઈચ્છાને પૂરી કરી. આપણે એમાં ઘણા બધા શ્લોકો જોયા. હવે 11મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાન પોતાની પ્રાપ્તિ માટેના ઉપાયો બતાવે છે. જોકે ભગવાને આ પહેલાંના અધ્યાયોમાં પોતાની પ્રાપ્તિ માટેના અનેક ઉપાયો બતાવ્યા છે અને આ જે છે એ પણ એનો એક સાર જ છે, સંક્ષિપ્તમાં એમણે કહ્યો છે. તો ભગવાને કઈ ચાર વસ્તુઓનું ધ્યાન રાખવાનું કહ્યું છે આપણને કે જેથી આપણા માટે ભગવાનની પ્રાપ્તિ સુલભ બને, સરળ બને અને થઈ શકે એવું છે, એટલા માટે કહું છું. તો પહેલાં ભગવાને કહ્યું છે મત્કર્મ કૃત, એટલે કે મારા ખાતર જ કર્મ કરનારો થા. તારા અહંકાર અને કર્તાભિમાનને છોડીને તું એમ સમજીને કર્મ કર કે આ કર્મ મારું છે અને મારા માટે તું કરે છે. આપણે આ પહેલાંના શ્લોકમાં નિમિત્ત માત્ર ભવમાં કહ્યું જ હતું મેં કે આપણે ફક્ત ભગવાનના નિમિત્ત બનવાનું છે, એજન્ટ તરીકે જ કામ કરવાનું છે. આપણી પોતાની અહંકાર નથી કરવાનો કે હું કર્મ કરું છું. ભગવાનના માટે કર્મો કરવાથી આપણને એક ફાયદો એ થાય છે કે આપણે કર્મફળોની ચિંતા, અધીરાઈ વગેરેમાંથી મુક્ત થઈ જઈએ છીએ. સામાન્ય મનુષ્યોમાં આપણા જેવા કર્મો કરવાનો વેગ અને ઉત્સાહ વધારે હોય છે, એટલે ભગવાનનો આ આદેશ એમના માટે છે કે તું સઘળા સાંસારિક કર્મો કર, પણ એ કર્મો તારા માટે નહીં, મારા માટે કરું છું એમ માન. એના જે કર્મફળો ઉત્પન્ન થશે એ પણ તારા નથી, મારા છે એમ માન. એમ માનવાથી તું કર્મબંધનમાંથી છૂટી જઈશ, કારણ કે કર્મો પણ તારા નથી. ભગવાને આ પહેલાં કહેલું જ હતું કે તારા મન બુદ્ધિ મને અર્પિત કરીને કર્મો કર. એ જ રીતે આપણે જ્યારે મન બુદ્ધિ ભગવાનને અર્પિત કરી દઈએ છીએ તો કર્મો પણ આપણા નથી રહેતા, કર્મ ફળો પણ આપણા નથી રહેતા. એટલા માટે ભગવાનને માટે કર્મો કરતો રહે. મત કર્મ કૃત, મારા માટે જ કર્મો કર, મારે ખાતર કર્મો કર, ભગવાનની ઈચ્છાને માન આપવા કર્મો કર.
હવે સવાલ એ ઊભો થાય છે કે ભગવાનની ઈચ્છા શું છે આપણને કેવી રીતે ખબર પડે? તો એનો એક સરળ ઉપાય એ છે કે આપણો અંતરાત્મા જે કહે એ કર્મ કરવાનો. ભગવાન અંતરાત્મા જે આપણને કહે છે એ ભગવાનની ઈચ્છા છે એમ સમજીને આપણે કર્મો કરીશું, ભગવાનના માટે કર્મો કરીશું તો પરિણામોની ચિંતા, અધીરાઈ વગેરે નહીં રહે. હા, એક લક્ષણ થયું કે આમ કરવાથી ભગવાનની પ્રાપ્તિ થતી રહે છે આપણને. હા, એક વાત છે, મેં પહેલાંય કહ્યું છે કે ભગવાનના પરમાત્માના સ્વરૂપ, સાચા સ્વરૂપના જ્ઞાન વિના તો પરમાત્માની પ્રાપ્તિ થતી નથી કે મુક્તિ થતી નથી. પણ આ બધા સહાયકારી ઉપાયો જ છે. મેં ઉપાય કહ્યું છે. હવે બીજો ઉપાય છે મત્પરમોહ. મત્પરમોહ એટલે મારા પરાયણ થા. મારા પરાયણ થાનો અર્થ મારો સહારો લે, ફક્ત મારા જ આશ્રય રહે. અત્યારે આપણે જગતના આશ્રય છીએ. જગતના વ્યવહારો અને જગતના સંબંધોમાં જેટલો ભરોસો કરીએ છીએ એટલો આપણે ભગવાનમાં ભરોસો નથી કરતા. એટલું આપણને શ્રદ્ધા હોવી જોઈએ કે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરતી વખતે જ્યારે મારી સાથે કોઈ નહીં હોય ત્યારે ભગવાન તો મારી જોડે હશે જ, અને મને જે કોઈ કામ બીજું કોઈ નહીં કરી શકે, મદદ મને કોઈ નહીં કરી શકે, એ ભગવાન મને મદદ કરશે જ. ભગવાનમાં એટલી પૂર્ણ શ્રદ્ધા રાખવાની છે. મત પરમો પરાયણ થા એટલે કે જે કંઈ મારું છે એ બધું ભગવાનનું છે. મારા કર્મો પણ ભગવાનના છે. મારી પાસે ધન, સંપત્તિ, સંતાન, ઘર બાર જે છે એ પણ ભગવાનનું છે. મારા જે કર્મફળો મારા ભાગ્યે ભોગવવાના હોય છે એ પણ હું નથી ભોગવતો, એ મારા નથી, એ ભગવાનના છે. હું તો ફક્ત ને ફક્ત ભગવાનનો નિમિત્ત છું. તો જગતના આશ્રય છોડી દેવાનો અર્થ એ છે કે આપણે જગતનો આશ્રય તો જગતમાં વ્યવહારિક જિંદગીમાં તો રહે જ છે, પણ આપણે બેઝિક આધાર ભગવાનનો જ છે એમ માનવાનું છે. તો આ થયું મત પરમો. હવે ભગવાન ત્રીજો ઉપાય બતાવે છે, સંગ વર્જિત. વાસ્તવમાં દરેક સંબંધો કે દરેક સંઘમાં શોષણ જ છે.
આપણે વિશ્વાસ એ કરવાનો છે કે મારો સાચો અને પરમનન્ટ સાથી, મિત્ર, સંગી જે કોઈ એ ફક્ત ને ફક્ત ભગવાન છે. જગતના પદાર્થો અને પ્રાણીઓ સાથેના મારા સંબંધો પરમનન્ટ નથી, અનિશ્ચિત છે. એ આ જન્મ પૂરતા જ છે. નવા જન્મે નવા પદાર્થોનો સંગ થશે અને નવા પ્રાણીઓનો સંગ થશે, પણ પરમાત્મા સાથેનો મારો સંબંધ એનો એ જ રહેશે. આમ પણ આપણે આ દેહ છોડીશું એટલે એ બધાનો સંબંધ તૂટવાનો જ છે. તો શા માટે જીવતે જીવે એ બધાનો સંબંધ છોડી મોહ માયામાંથી નીકળી ના જવું? હા, એક વાત યાદ રાખો, મેં પદાર્થો અને વ્યક્તિઓ સાથે સંબંધ તોડવાની કે છોડવાની વાત નથી કરી, એમની અંદર રહેલા મોહ અને આસક્તિને છોડવાની વાત કરું છું. સ્વરૂપથી હું કંઈ મારું ઘર નથી છોડી દેવાનું, મારા પત્ની સંતાનોને નથી છોડી દેવાનું, પણ એમાં જે મોહ અને આસક્તિ છે કે મારા છે, એ મારાપણાની આસક્તિને મોહ છોડી દેવાનું. જે કંઈ છે એ ભગવાનનું છે. ભગવાને મને એમની સાચવણી કે જાળવણી કરવા આપ્યું છે અને હું પૂર્ણ શ્રદ્ધાપૂર્વક એમની જાળવણી કરતો રહીશ. તો આ થયો ત્રીજો ઉપાય, સંગવર્જિત. હવે ચોથો ઉપાય ભગવાન કહે છે નિર્વૈર સર્વભૂતેષુ. આ તો આપણે જો તમને યાદ હોય તો છઠ્ઠા અધ્યાયના 29મા શ્લોકમાં આવેલું સર્વભૂતસ્થ આત્માનમ સર્વભૂતાની ચ આત્મની, કે જે સર્વભૂતોમાં પોતાના આત્માને જુએ છે અને પોતાને સર્વભૂતોમાં જુએ છે. તો એ જ વસ્તુ થયું કે જે વ્યક્તિ, જે ભક્ત પોતાના પૂજનીય, પોતાના પ્રેમી, પોતાના આરાધ્ય ભગવાનને સર્વ પદાર્થોને સર્વ પ્રાણીઓમાં જુએ છે, એ કોઈને પણ સાથે વેર કેવી રીતે કરી શકે? એના માટે તો શત્રુ અને મિત્ર બધા સમાન છે. એ વખતે મેં એ શ્લોકમાં કહ્યું હતું કે કલેવરો જુદા જુદા છે, પણ આત્મા તો એક જ છે. સોનાની વીંટી હોય કે સોનાનું નેકલેસ હોય, મૂલ્ય તો સોનાનું જ છે. વીંટી કે નેકલેસ નામની તો વસ્તુ જ નથી કે જેનું મૂલ્ય આપણે આંકીએ છીએ. આપણે વેચવા જઈએ. આ એક મહાત્માની વાત મને યાદ આવે છે કે એમની પાસે એક સોનાનો ભગવાન ગણેશજીના આસન ઉંદરની સોનાની મૂર્તિ હતી. હવે એમને કંઈક પૈસાની જરૂર પડી તો એ ગયા સોની પાસે. સોનીને કે આ ગણેશ ભગવાનનું વાહન છે અને સોનાનું છે, તું મને કેટલું મૂલ્ય આપીશ? સોનીએ એ જ કહ્યું કે તમારા માટે ભલે ભગવાન ગણેશનું વાહન છે, પણ મારા માટે તો સોનાનું જ મૂલ્ય છે. હું તમને આ તોલીશ અને એ તોલવા પ્રમાણે સોનાનો જે ભાવ ચાલતો હશે તે મૂલ્ય આપીશ. મારા માટે એ ગણેશનું વાહન છે કે ઉંદર છે એ કોઈ મતલબ નથી રાખતો. તો એવી રીતે જ્યારે તમે તમારા પ્રેમી ભગવાનને સર્વમાં કણે કણમાં જુઓ છો તો તમને કોઈના બી પ્રત્યે વેર કેવી રીતે હોઈ શકે, ઘૃણા કેવી રીતે હોઈ શકે, તિરસ્કાર કેવી રીતે હોઈ શકે? નિર્વેર સર્વભૂતેષુ. ટૂંકમાં ભગવાને ચાર ઉપાય બતાવ્યા. કયા એ આપણે જોઈ લઈએ. એક, મારે ખાતર કર્મ કરનારો થા. કર્મ તારું છે એમ ના સમજ, કર્મ મારું છે એમ સમજ ને મારા માટે તું કર્મ કર. એક. બીજું, મતપરાયણ. તને ભલે એમ લાગે કે તું જગતના આશ્રયે રહેલો છું, પણ ના, તું મારા આશ્રયે રહે, હું કહું છું એમ કર, હું તારું કલ્યાણ કરીશ. ત્રીજું, જગતના પદાર્થો અને પ્રાણીઓના સંબંધોમાં જે મોહ અને આસક્તિ છે એનો ત્યાગ કર. એ તારો મોહ અને આસક્તિ ભ્રામિક છે, અનિશ્ચિત છે, એ વાસ્તવમાં સાચા નથી. અને આપણે આ જીવનમાં પણ જોઈએ જ છીએ કે પદાર્થો પણ આપણી પાસે આવે છે ને જતા રહે છે, વસ્તુઓ આવે છે ને જાય છે, વ્યક્તિઓ પણ આવે છે ને જાય છે. ઇવન એટલે સુધી કે વ્યક્તિઓ સાથે સંબંધો બને પણ છે ને તૂટે પણ છે. એ બધા નિશ્ચિત નથી. આપણો સંબંધ એક જ ભગવાન જોડે જ પરમાનન્ટ, આ જન્મમાં પણ છે, આગલા જન્મમાં પણ રહેશે, અને જ્યારે આપણો મોક્ષ થશે ત્યારે પણ આપણે ભગવાન રૂપ થઈને ભગવાન સાથે જ સંબંધી હોઈશું.
અને ચોથું છે સર્વત્ર અને સર્વમાં પોતાના આરાધ્ય પ્રેમી ભગવાનને જોવા. એ પણ ભગવાને છઠ્ઠા અધ્યાયના 30મા શ્લોકમાં કહ્યું છે, યો મામ પશ્યતિ સર્વત્ર સર્વમ ચ મયી પશ્યતિ. જે સર્વત્ર મને જુએ છે, જે સર્વમાં મને જુએ છે, એ કેવી રીતે કોઈની સાથે દુશ્મની, વેર, ઝેર કરી શકે, રાગ દ્વેષ કરી શકે? કારણ કે એને તો દરેકમાં પોતાના પ્રભુ જ દેખાય છે. આ ચાર વસ્તુઓ ઉપાયો કરવાથી ભક્ત ભગવાનમાં ભળી જાય છે અને ભક્ત ભગવાનમાં ભળી જાય એ જીવન મુક્તિ છે અથવા એને મોક્ષ કહો. મારા ભાઈઓ બહેનો, આ સાથે આપણો 11મો વિશ્વ સ્વરૂપ દર્શન યોગ પૂરો થાય છે. હવે 12મો અધ્યાય ભક્તિયોગ આપણે શરૂ કરીશું. એ પહેલાં આ પછીના વિડીયોમાં અને 12મા અધ્યાય હું શરૂ કરું એ પહેલાં વચ્ચે હું એક વિડીયો મૂકવાનો છું. એ વિડીયોમાં હું કોઈ પણ કશું પણ નવું નથી કહેવાનો, કોઈ ભગવદ્ ગીતા નથી કહેવાનો, ભગવદ્ ગીતાનો કોઈ શ્લોક નથી કહેવાનો, પણ એ વિડીયોમાં એક પ્રશ્ન પૂછવાનો છું. એ પ્રશ્નનો ઉત્તર જે જાણતું હોય એ જ આ સંસારમાં વાસ્તવમાં જ્ઞાની છે એ સિદ્ધ થઈ જશે. તો જો તમને જિજ્ઞાસા હોય કે એવો કયો પ્રશ્ન હશે કે જેને જાણવાથી મોક્ષ થઈ જ જવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી રહેવાનું, એ પ્રશ્ન શું છે અને હું એનો ઉત્તર પછીથી કહીશ. તમારે મને કોમેન્ટમાં પ્રશ્નનો ઉત્તર જ આપવાનો છે. તો આ પછી આપણે એ વિડીયો સાંભળીશું. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી સમજાવવાની આ રીત પસંદ આવતી હોય, સરળ ભાષામાં સમજવાનું ગમતું હોય તો આ વિડીયોને સાંભળતા રહો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવીને નોટિફિકેશન મેળવો અને તમારા મિત્ર મંડળમાં પણ કહો કે જેમને આ ચેનલ વિશે ખબર નથી. હું જે રીતે ભગવદ્ ગીતા કહું છું એ રીતે તમને કોઈ નહીં કહે, ઊંડાણથી નહીં કહે કોઈ. તો આપણે હવે આવતો વિડીયો જોઈએ કે જેનું ટાઇટલ આ છે કે આત્મા કોણ છે, એ કેવો છે, એ પ્રશ્ન છે. કારણ કે આપણે આત્મા, આત્મા, અંતરાત્મા બધે બોલ બોલ કરીએ છીએ, પણ વાસ્તવમાં આત્મા શું છે કે કોણ છે એ આપણને ખબર નથી. અને ભગવાને ભગવદ્ ગીતામાં ક્યાંય પણ આત્મા કેવો છે એવું સ્પષ્ટ નથી કહ્યું, એના લક્ષણો જ કહ્યા છે. પણ આ બધું ડિટેલ હું તમને હવે પછીના વિડીયોમાં કહીશ. તો ત્યાં સુધી નમસ્કાર.